હલો, કેમ છો? ગઈકાલે શરદ પૂર્ણિમાના પોહાની રેસીપી તો તમે જોઈ લીધી. હવે એની સાથે હું કેવા ભજીયા બનાવું છું એ પણ આજે તમને બતાવું.
સૌથી પહેલાં બેટર તૈયાર કરીશું. 1.5 કપ જેટલું બેસન લઈશું. એની અંદર કન્સિસ્ટન્સી માટે ધીમે ધીમે પાણી ઉમેરતા જઈશું અને વિસ્કર કે ચમચાની મદદથી આ રીતે એને વિસ્ક કરી લઈશું. ગાંઠા ના પડે એનું ધ્યાન રાખવાનું છે. પાણી ધીમે ધીમે ઉમેરવાનું છે. યુઝ્યુઅલી શરદ પૂર્ણિમાના ભજીયા એટલે ટ્રેડિશનલ ભજીયા, કેળાના, બટાકાના, અજમાના પાનના, ગલકાના, એવા પતરીવાળા સ્લાઇસવાળા જ ભજીયા હોય છે, રાઈટ? હવે આ બેટરમાં અડધો કપ જેટલી મેથીની ભાજી ધોઈ અને ઝીણી સમારીને લીધી છે. એની અંદર થોડો મરીનો ભૂકો લઈએ છીએ. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને એને હળવા હાથે મિક્સ કરી લઈએ. ચપટી સોડા ઉમેરીશું, 1 ચમચી જેટલું ગરમ તેલ, થોડું પાણી સોડા ઉપર મૂકી અને હળવા હાથે મિક્સ કરીશું. યસ, આ બેટરમાં આપણે આદુ, મરચાં, લસણ આવી કોઈ જ વસ્તુ એડ કરતા નથી, કારણ કે આ ભજીયા આપણે દૂધ પોહા સાથે ખાવાના છે. અને ટ્રેડિશનલી જેમ દૂધ પોહા મારા ઘરે કેવી રીતે બને છે એ મેં તમને કાલે બતાવ્યું ને, એમ આજે કેળાના ભજીયા અમે આ રીતે બનાવીએ છીએ. કેળાના જાડા પતિકા સ્લાઇસ કરી બેટરમાં બોળી અને આ રીતે એને ભજીયાની જેમ તળી લેવાના છે. બહુ જ સિમ્પલ, નોન સ્પાઇસી અને જ્યારે ખાઈએ ત્યારે કેળાની સરસ મજાની મીઠાશ આવે અને ઉપરના બેટરમાં બેસન અને મેથીની ફ્લેવર પણ આવે છે. તો આ રીતના કેળાના ભજીયા તમે દૂધ પોહા સાથે બનાવશો તો બહુ જ સરસ લાગશે. મને તો બહુ જ ભાવે છે. તો ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.